શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ નિર્મલ પાર્ક બાળ યુવક મંડળ દ્વારા કિસનવાડી વિસ્તારમાંથી માંજલપુર લઈ જવાતી ગણેશજીની મૂર્તિ પર અસામાજિક તત્વો દ્વારા ઈંડા ફેંકી વડોદરાની શાંતિ ભંગ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો વડોદરામાં અસામાજિક તત્વો દ્વારા શાંતિ ભંગ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે માંજલપુર વિસ્તારમાં આવેલ નિર્મલ પાર્ક બાળ યુવક મંડળ દ્વારા કિસનવાડી વિસ્તારમાંથી માંજલપુર લઈ જવાતી ગણેશજીની મૂર્તિ પર અસામાજિક તત્વો દ્વારા ઈંડા ફેંકી વડોદરાની શાંતિ રહેવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો આ ઘટનાથી મંડળના યુવકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો અને ગણેશ ભક્તોના ટોળા ઉમટી પડ્યા હતા અને આ ઘટનાની જાણ થતાં જ

ગણેશ ઉત્સવ જેવા પવિત્ર તહેવારમાં અસામાજિક તત્વોની હરકતને કારણે વિસ્તારમાં તણાવપૂર્ણ માહોલ સર્જાયો હતો પોલીસે અસામાજિક તત્વો સામે વધુ તપાસ હાથ ધરી છે પોલીસ મથકના ચોપડે ગુનો નોંધવામાં આવશે અને જે આરોપીઓ છે એમના વિરુદ્ધ આમના કોર્ટ રજૂ કરવામાં આવશે અને રજૂ કર્યા બાદ જે આરોપીના છવ્વીસ ઓગસ્ટના રોજ રાત્રે ત્રણ વાગ્યાની આસપાસ નિર્મલ પાર્ક યુવક મંડળ ગણપતિની સવાર સવારી ઉપર ઊંડા ફેંકવાનો બનાવ બનેલી પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી જઈને કાર્યવાહી કરેલી પરિસ્થિતિ નિયંત્રણમાં લીધેલ આ બાબતે સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ છે જેની તપાસ હાલ ચાલુ છે જે કોઈ પણ આરોપીએ આ કરેલું છે તેમને સખતમાં સખત શિક્ષા થાય એ પ્રમાણે વડોદરા શહેર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે જે રીતે તહેવારો નજીક છે વડોદરા શહેરની શાંતિ ડોળવાનો પ્રયાસ થયો છે કે આ પ્રકારની પોલીસ હવે એક્શન લેશે કારણ કે જે ઘટના બની છે તે ખૂબ જ નિંદનીય થઈ છે વડોદરા શહેર પોલીસ દ્વારા આ બાબતે ગુનો દાખલ કરીને તપાસ કાર્યવાહી કરવામાં આવી રહી છે રાઉન્ડ અપ કરવામાં આવી રહ્યા છે જુદા જુદા એંગલથી જુદા જુદા સોર્સિસની તપાસ થઈ રહી છે સીસીટીવીની તપાસ થઈ રહી છે તમામ બાબતોનો બાબતોનું તપાસ કરીને જે કોઈ પણ આરોપી હશે એમને સખતમાં સખત કાર્યવાહી થાય એ પ્રમાણેની પોલીસ દ્વારા કામગીરી પોલીસ સ્ટેશન ઘટના બની કેવી રીતે બનાવ મોડી રાત્રે ત્રણ વાગ્યાની આસપાસ બનેલો છે પોલીસ ની જાણ થતા પોલીસને જાણ થતા પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગઈ અને તમામ પરિસ્થિતિ તરત નિયંત્રણમાં લઈ લીધી છે સર લાગે છે પૂર્વ આયોજિત આ કાર્યક્રમમાં હાલ તપાસ ચાલુ છે એટલે આ સંદર્ભે અત્યારે કહી નહી શકાય તપાસ પૂર્ણ થયાથી તમામ બાબતો ઉપર આપણે વધારે સ્પષ્ટતાથી કરીશું શકીએ જે આરોપીને ડિટેન કર્યો છે તપાસનો કઈક તો બહાર આવ્યો છે તપાસ ચાલુ છે શકમંદોની પૂછતાછ ચાલુ છે અન્ય પાસાઓના પણ તપાસ ચાલુ છે તમામ તપાસ કામગીરી પૂર્ણ થ થવાથી આપણને સચોટ માહિતી અને સચોટ આરોપી મળશે અને તેના ઉપર સખત કાર્યવાહી સર અત્યાર સુધીમાં સર એક મિનિટ સર અત્યાર સુધીમાં કેટલા શકમંદોની પૂછપરછ કરી હશે શકમંદોને રાઉન્ડ અપ કર્યા છે તપાનદારી આકડો કહી શકો શકમંદોને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે પોલીસ દ્વારા તેમની તપાસ ચાલી રહી છે પૂછતાછ ચાલી રહી છે અને જે કોઈ પણ આ કૃત્ય કર્યું હશે તેમને શોધી કાઢીને પોલીસ દ્વારા સખત કાર્યવાહી કરવામાં આવશે ઇન્વેસ્ટિગેશનના પાર્ટ રૂપે જે કોઈ પણ ઇન્વેસ્ટિગેશન કરવાનું છે જે કોઈ પણ ટેકનિકલ મદદ લેવાની છે એફએસએલની મદદ લેવાની છે અન્ય મદદ લેવાની છે તમામ ટેકનોલોજીની મદદ લઈને આ તપાસ અને ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે ચાલુ છે અચ્છા એ લોકોની પૂછપરછ કરી કે એ લોકો ચેન્જ કર્યો કે એવી કોઈ ઘટના બની છે કે ભાઈ આજ રૂટથી છે કઈથી એ લોકો આવતા હતા કઈ લગાડી જવાનું હતું એ લોકો એ ચેક કર્યું છે સમગ્ર આ જે બનાવ છે જે ગુનો દાખલ થયો છે એની તપાસ તમામ પાસાઓથી તપાસ ચાલુ છે તપાસ પૂર્ણ થવાથી આપણે વધારે સ્પષ્ટ રીતે માહિતી આપી શકીશું ઓકે